Welcome back. આ તરફ rajkot આગકાંડને લઈને એક બાદ એક નવી ખબરો સામે આવી રહી છે, ત્યારે ટાઉન પ્લાનિંગ શાખાનું રજિસ્ટર પણ સામે આવી ચૂક્યું છે. રજિસ્ટરમાં ગેરકાયદે બાંધકામને તોડી પાડવા માટે ફાઇનલ નોટિસ આપવામાં આવી છે તેનો ઉલ્લેખ છે. રજિસ્ટરમાં ટીઆરપી ગેમ ઝોનને પણ મનાઈ હુકમ ફરમાવવામાં આવ્યો છે, તેના સ્પષ્ટ પુરાવા હાથ લાગ્યા છે. બાંધકામને તોડી પાડવા માટે ગેમ ઝોનના સંચાલક યુવરાજસિંહ સોલંકીના નામે મનાઈ હુકમ ફરમાવવામાં આવ્યો છે. અગિયાર ચાર બે હજાર ત્રેવીસમાં બાંધકામ તોડી પાડવા માટે અંતિમ નોટિસ પણ આપવામાં આવી હતી. બાંધકામ તોડવા માટેની નોટિસ હોવા છતાં પણ ટીઆરપી ટીપી શાખા દ્વારા કોઈ કાર્યવાહી ન થઈ. ટીપીઓ દ્વારા ગેરકાયદે બાંધકામની ફાઇલ ડિમોલિશનની અંતિમ મહોર માટે કમિશનર પાસે જાય છે અને બાંધકામ તોડી પાડવાની સ્પષ્ટ સૂચના હોવા છતાં પણ ટીપીઓ અને એટીપીઓની રહેમ નજર હેઠળ ધમધમી રહ્યું હતું આ ટીઆરપી ગેમ ઝોન. આ રજિસ્ટરમાં કુલ છસો બાણું મિલકતો સામે મનાઈ હુકમ ફરમાવવામાં આવ્યો છે. આ અંગે વધુ માહિતી સંવાદદાતા દિવ્યેશ આપી રહ્યા છે. દિવ્યેશ, પહેલા જ આ જે ગેરકાયદે ટીઆરપી ઝોન હતો તે તોડી પાડવા માટે નોટિસ આપવામાં આવી હતી, પરંતુ તે છતાં પણ કોઈ કાર્યવાહી કરવામાં નહોતી આવી. જાણવા માંગીશું કે કઈ જાતની બેદરકારી અહીં ટીપીઓ અને એટીપીઓ દ્વારા દાખવવામાં આવી છે?
ઝરણા, ખાસ કરીને જો વાત કરવામાં આવે તો જે આ rajkotનું ગેમ ઝોન છે, જે મોતકાંડ કહી શકાય, તેમાં જે તપાસ કરવામાં આવી રહી છે તેમાં દરરોજ સમયાંતરે દરરોજ કલાકો જે વીતે છે તેમાં કંઈક ને કંઈક નવા ખુલાસાઓ છે તે થઈ રહ્યા છે, ચોંકાવનારા ખુલાસા છે તે સામે આવી રહ્યા છે. ખાસ કરીને જો વાત કરવામાં તો જે ટાઉન પ્લાનિંગ શાખા છે કે તેનું એક રજિસ્ટર છે તે સામે આવ્યું છે. છેલ્ ચાર વોર્ડની જો વાત કરવામાં તો જે ચાર વોર્ડ છે તેનું જ આ માત્ર રજિસ્ટર છે, તેમાં છસો ને બાણું જેટલી મિલકતો છે તેને તોડી પાડવા માટેનું આ આખું રજિસ્ટર છે તે તૈયાર કરવામાં આવ્યું હતું. તેમાં જે આ rajkotનું જે મોતકાંડ કહી શકાય તે ગેમ ઝોન છે તેનો પણ ઉલ્લેખ છે. અગિયાર ચાર બે હજાર ચોવીસ અગિયાર ચાર બે હજાર ત્રેવીસમાં જે આ ગેમ ઝોન છે તેને તોડી પાડવા માટેનો જે હુકુમ છે તેની અંતિમ નોટિસ છે તે આપવામાં આવી હતી, પરંતુ કેવી રીતે ટીપીઓ અને એટીપીઓ પોતાની સાત ગાંઠથી જે આ લિસ્ટ છે તે મ્યુનિસિપલ કમિશનરને આપતા નથી. મ્યુનિસિપલ કમિશનરને જે લિસ્ટ આપવામાં આવ્યું હતું તેમાંથી આ ગેમ ઝોનનું નામ છે તે હટાવી લેવામાં આવ્યું હતું. rajkotમાં આવા અઢાર વોર્ડ છે, અઢાર વોર્ડમાં કેટલાય હોસ્પિટલ, શાળા છે તેના લિસ્ટ તૈયાર થઈ ચૂક્યા છે, પરંતુ ક્યાંક ને ક્યાંક મોટા રૂપિયા કમાવાની લાલચે આજે ટીપીઓ અને એટીપીઓ છે તે આવા લિસ્ટ છે તે મ્યુનિસિપલ કમિશનરને આપતા ન હતા, અથવા એવું પણ બની શકે કે મ્યુનિસિપલ કમિશનરને પણ આ બાબતની જાણ હોય કેવી રીતે આ કૌભાંડ હાલતું હતું. જો સમયાંતરે અંતિમ નોટિસ જયારે પાડવા માટેની આવી હતી ત્યારે જો આ ગેમ ઝોનને તોડી પાડ્યું હોત તો ક્યાંક ને ક્યાંક જ્યાં સત્યાવીસ નિર્દોષ લોકો જે પોતાના જીવ ગુમાવ્યા છે, ક્યાંક ને ક્યાંક આ જીવ ગુમાવવાનો સીન છે તે આવ્યો ન હોત. પરંતુ જે આ ટીપીઓ અને એટીપીઓ છે વધુ રૂપિયા કમાવાની લાલચે ક્યાંક ને ક્યાંક અહીં જે ઘોર બેદરકારી છે તે સામે આવી છે.
લોકોની જિંદગીથી વધુ આ મહત્વ આ લોકો રૂપિયાને આપે છે. સૌથી મહત્વની વાત એ છે કે જે મનસુખ સાગઠિયા છે, જેનો સિત્તેર હજાર રૂપિયા પગાર છે, તેના સામે એસીબીની તપાસમાં કરોડો રૂપિયાની પ્રોપર્ટી છે તે સામે આવી રહી છે. કરોડો રૂપિયાની કિંમતના તેના પાસે કહી શકાય કે જે જમીનો છે, ફાર્મ હાઉસ છે, ત્રણ પેટ્રોલ પંપનો માલિક છે, રાજકોટના જે પ્રીમિયમ લોકેશનમાં આવેલી હોટલો પણ પોતાની નામે છે, અનેક આવા ફ્લેટ છે. સિત્તેર હજાર પગારમાં અંદાજે તે આઠસો કરોડ રૂપિયાનો આસામી છે. હજી તેની સામે એસીબીની તપાસ ચાલુ જ છે, તેના બેંક સ્ટેટમેન્ટ પણ ચેક કરવામાં આવે છે. હજુ કરોડો રૂપિયાની બેનામી સંપત્તિ વધુ પકડાય તેવી પૂરેપૂરી શક્યતા છે. પરંતુ સૌથી મહત્વની વાત એ છે કે લાપરવાહી કહી શકાય કે અગિયાર ચાર બે હજાર ત્રેવીસના રોજ એક ફાઇનલ લિસ્ટ તૈયાર થાય છે, જેમાં રાજકોટનું ટીઆરપી ગેમ ઝોનનું નામ છે. અગિયાર ચાર ત્રેવીસના રોજ તેને અંતિમ નોટિસ આપવામાં આવે છે કે આ બાંધકામ છે તેને તોડી પાડવામાં આવે, કેમ કે આ મંજૂરી વિનાનું બાંધકામ છે તે ખડકી દેવામાં આવ્યું હતું. પરંતુ વધુ રૂપિયા કમાવાની લાલચે, પોતાના જે પરિવારો છે તેને કરોડપતિ બનાવવાની લાલચે આ ગેમ ઝોનને પાડવામાં નથી આવતું અને ક્યાંક ને ક્યાંક જે નિર્દોષ સત્યાવીસ લોકો છે તેને પોતાનો જીવ ગુમાવવો પડે છે. ઝરણા.
જી બિલકુલ, આભાર દીપેશ. તો આ પ્રકારની બેદરકારી દાખવવામાં આવી રહી છે ત્યારે Zee ચોવીસ કલાક કેટલાક સવાલો પૂછે છે કે આખરે બાંધકામ તોડી પાડવાના હુકમ થતા કાર્યવાહી કેમ ન કરવામાં આવી? તાત્કાલિક કાર્યવાહી કરવાની ફરજ પડી હતી, તે છતાં પણ કોની રહેમ નજર હેઠળ ધમધમી રહ્યું હતું આ ગેમ ઝોન? નોટિસ હોવા છતાં કાર્યવાહી કરવામાં કેમ ન આવી? જો આ કાર્યવાહી સમયસર થઈ ગઈ હોત તો આ લોકોના સત્યાવીસ લોકોના જીવ ન જાત. કોણે ગેરકાયદે બાંધકામને તૂટી જતા બચાવ્યું છે જેણે સત્યાવીસ લોકોનો ભોગ લીધો? કોની બેદરકારીથી સત્યાવીસ લોકોના જીવ ગયા છે?